નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ કૃષિ university Anand B A college hall ખાતે આણંદના સાંસદ સભ્ય મિતેશ પટેલ, આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ જિલ્લાના પંચાયત પ્રમુખ હસમુખ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભાગલપુર બિહાર ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો કિસાનોના ડાયરેક્ટ ખાતામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વરદ હસ્તે જમા કરાયો હતો, જે માટે કિસાન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્બોધનનું જીવંત પ્રસારણ કર્યું હતું, જે ખેડૂતોએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ જિલ્લામાં કૃષિ યુનિવર્સિટી ખાતે પણ કિસાન સન્માન કાર્યક્રમ સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કિસાન સન્માનનો ઓગણીસમા હપ્તો સીધો ખેડૂતોના ખાતામાં જમા કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદીએ આજે કર્યું છે, જેમાં આણંદ જિલ્લાના ત્રણ લાખ ખેડૂતોને આનો સીધો લાભ મળ્યો છે.
આજ રોજ આણંદ કૃષિ યુનિવર્સિટી મુકામે કિસાન સન્માન સમારોહ રાખવામાં આવેલો છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાગલપુરથી સંબોધન કર્યું છે. આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખેડૂતોને સંબોધન કર્યું છે. ઓગણીસમો હપ્તો કિસાન સન્માન નિધિ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તક આજે લગભગ દસ કરોડ ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ બે હજાર રૂપિયા એમના ખાતામાં જશે. આપણા ગુજરાતના એકાવન લાખથી વધુ ખેડૂતોના ખાતામાં એ જ રીતે બે હજારથી વધુ અગિયારસો ને અડતાલીસ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જશે. આપણા આણંદ જિલ્લાના ત્રણ લાખથી વધુ ખેડૂતોના ખાતામાં આ જ રીતની રકમ જ્યારે જઈ રહી છે ત્યારે ખેડૂતો આત્મનિર્ભર બને, ખેડૂતોની આવક બમણી થાય. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ખેડૂતોના હિતમાં આવા પગલાં લેતા હોય ત્યારે ખેડૂતોએ આવકાર્યો છે. અને ખરેખર જોઈએ તો ઓગણીસ હપ્તા એટલે લગભગ ઘણી મોટી માતબર રકમ ખેડૂતોના ખાતામાં અત્યાર સુધી બે હજાર ઓગણીસથી ગઈ છે અને હજુ પણ વર્ષો સુધી ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા દર વર્ષે કિસાન સન્માન નિધિના આવકથી, કિસાન સન્માન નિધિની યોજના મુજબ મળતા રહેશે એવું પ્રધાનમંત્રીજીએ જ્યારે કહ્યું છે ત્યારે દરેક ખેડૂતો આને આવકારે છે અને ખુશ છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.